છબરડો સામે આવ્યો હોવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આક્ષેપ લગાવ્યા છે. LLB સેમેસ્ટર ચારની પરીક્ષામાં પેપરમાં છબરડાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અમુક કોલેજમાં બે હજાર ચોવીસનું બેઠું પેપર પૂછાયાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અમુક કોલેજમાં બે હજાર પચીસનું પેપર અપાયું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો આ મોટો દાવો કરવામાં આવી રહ્યો છે, જ્યાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા આ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો ફરી એક વખત નવો છબરડો સામે આવ્યો છે. જી હા, અહીંયા અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલે છે. જે વ્યવસ્થા તંત્ર છે એની ઘોર બેદરકારીઓ, લાપરવાહીઓના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જી હા, આજ વખતે જે મામલો છે એ મામલો LLB સેમ ફોરની વર્તમાનમાં જે પરીક્ષા ચાલી રહી છે તેનો છે, જેમાં બે હજાર ચોવીસનું બેઠે બેઠું પેપર એ બે હજાર પચીસમાં જે કાયદાશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર જે વિષય છે એનું બેઠે બેઠું પેપર પૂછી નાખવામાં આવે છે. કોઈ જ પ્રકારનો ચેન્જ એમાં કરવામાં નથી આવતો, ન સમયનો, ન યરનો કે કશો જ ચેન્જ કર્યા વગર આખે આખું પેપર, પ્રશ્નો જે છે એ જ બેઠા બેઠા પ્રશ્નો સીધા જ બે હજાર પચીસમાં પૂછી નાખવામાં આવે છે.
તો પેપરને લઈને અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે કે LLB સેમેસ્ટર ચારની પરીક્ષા જે લેવામાં આવી છે તેને લઈને સવાલ ઉદ્ભવી રહ્યા છે. સંવાદદાતા અશરફ અમારી સાથે જોડાઈ ગયા છે. અશરફ, પેપરમાં છબરડો સર્જાયો છે તે પ્રકારના આક્ષેપ યુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યા છે, શું અપડેટ?
બિલકુલ કોમલ, Patan HNGU અનેક વખત વિવાદમાં રહે છે, એટલે કે ફરી ક્યાંક લોલમલમ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ વખત વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જે આરોપ લગાવ્યા છે કે LLB સેમ ફોરની જે એક્ઝામ લેવાઈ રહી હતી એપ્રિલમાં સાત તારીખે, તેમાં બે હજાર ચોવીસનો જ બેઠે બેઠો પેપર Patan ની શેઠ એમએન કોલેજ અને ઊંઝાની લો કોલેજમાં આપી દેવામાં આવે છે, તેમજ અન્ય કોલેજોમાં બે હજાર પચીસનો, એટલે કે જે પેપર આપવામાં આવે છે તે બેઠે બેઠો બે હજાર ચોવીસનો જ, ન તો તેમાં બે હજાર ચોવીસની જગ્યાએ પચીસ કોઈ તારીખ છે ચેન્જ કરવામાં આવી છે, ન તો સમય. એટલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જે આરોપ લગાવ્યા છે કે ખાસ કરીને આ બે કોલેજોમાં અત્યારે આ રીતે છબરડો સામે, એટલે ચોક્કસ કહીશ કોમલ કે બે હજાર ચોવીસનો જ પેપર બે હજાર પચીસમાં આવવાના કારણે કેટલાક વિદ્યાર્થીઓને ક્યાંક અન્યાય પણ થઈ શકે છે, કારણ કે આ તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહને ધ્યાને આવે છે, પરંતુ ચોક્કસ છે કે યુનિવર્સિટીની ગંભીર બેદરકારી કહેવાય કે પરીક્ષા નિયામક દ્વારા જે તે પેપર જે તે લો કોલેજોમાં મોકલવાનો તે પહેલા શું તેમને તે પેપરની ચકાસણી કરી હશે કે નહીં કરી, તેવા પણ અહીંયા સવાલો ઉભા થઈ રહ્યા છે. કોમલ.
અશરફ, એટલે પહેલેથી શું ચકાસણી નહોતી કરવામાં આવી અને તેના કારણે આ પ્રકારનો છબરડો સર્જાયો છે? શું અપડેટ તેને લઈને કોઈ મળી રહ્યું છે?
બિલકુલ કોમલ, કોઈ એક જગ્યાએ એક જ પેપર નીકળે તો આપણે એવું કહી શકીએ કે યુનિવર્સિટીના સત્તાધીશોને ધ્યાન ન રહે, પરંતુ બે કોલેજોમાં આ રીતના સામે આવે છે કે દરેક વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસનો જ પેપર આપવાનો, એટલે કે ક્યાંક પરીક્ષા નિયામક એટલે કે પરીક્ષાની જે ટીમ હોય તેની ગંભીર બેદરકારી ગઈ છે, કારણ કે એક પેપર તેમને ધ્યાને ના આવે, પરંતુ આખે આખો બંચ જે કોલેજમાં મોકલવામાં આવે છે તે આખે આખા બંચ જ કોલેજોમાં બે હજાર ચોવીસમાં પહોંચી ગયા છે અને પરીક્ષા સમયે પરીક્ષાર્થીઓને આપી પણ દેવામાં આવે છે. આ તો પરીક્ષાર્થીઓને ધ્યાને આવતા સમગ્ર વાત વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જોડે છે અને યુવરાજસિંહ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે સમગ્ર છબરડો બહાર લાવ્યો છે. એટલે કે હવે પરીક્ષા નિયામક આ સમગ્ર છબરડામાં કઈ રીતે તપાસ કરે છે અને શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. કોમલ.
અશરફ, બીજો અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપવામાં આવી રહી હતી ત્યારે જ આ પ્રકારનું પેપર આપી દેવામાં આવ્યું, તો એ વિદ્યાર્થીઓનું શું કે જેમના દ્વારા પરીક્ષા આપવામાં આવી છે?
બિલકુલ કોમલ, વિદ્યાર્થીઓ સમગ્ર સેમ ફોરની જે તૈયારી કરતા એટલે એટલે કે બે હજાર પચીસને ધ્યાને લઈને કેવા પ્રશ્નો પૂછાશે તેની તૈયારી કરતા હોય છે, પરંતુ અહીંયા પરીક્ષા સમયે જ બે હજાર ચોવીસનો જ પેપર જયારે વિદ્યાર્થીઓના હાથમાં એટલે વિદ્યાર્થીઓ ચોક્કસ ક્યાંક વિમાસણમાં મુકાય છે, કારણ કે જે તૈયારીઓ હોય છે તે કરંટ હોય છે બે હજાર ચોવીસની, પરંતુ અહીંયા બે હજાર પચીસનો જ બેઠે બેઠો પેપર આપી દેવામાં આવે છે, જેમાં પ્રશ્ન જે પ્રશ્નો પૂછાયા હતા તે પણ બે હજાર ચોવીસના જે પૂછાયા હતા એના એ સેમ જ અહીંયા રહેવા પામ્યા હતા. એટલે કે જે વિદ્યાર્થીઓ જે મહેનત કરી હતી તેની સામે જે એમના હાથમાં જે પેપર આવ્યો છે તે ક્યાંક અલગ જ આવે છે, એટલે કે વિદ્યાર્થીઓ પણ ક્યાંક વિમાસણમાં મુકાઈ જવા પામ્યા હતા. કોમલ.
જી અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.